Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર નવેમ્બર કપાસની વાત કરીએ તો આવકો બે લાખ નેવું હજાર મણે પહોંચી છે. મુખ્ય આવકોવાળા યાર્ડ જોઈએ તો રાજકોટમાં એકતાલીસ હજાર મણની આવક હતી, તેરસો સાઠથી પંદરસો દસ. કુંડલામાં દસ હજાર મણની આવક હતી, અગિયારસોથી પંદરસો એકતાળીસ. અમરેલીમાં ચૌદ હજાર મણની આવક હતી, આઠસો ત્રીસથી પંદરસો બેતાળીસ. બાબરામાં બાર હજાર મણની આવક, નવસોથી પંદરસો પાંત્રીસના ભાવ. મોરબીમાં સત્તર હજાર મણની આવક, બારસો પંચોતેરથી પંદરસો પાંત્રીસના ભાવ. વાંકાનેરમાં અગિયાર હજાર મણની આવક, સાડા નવસોથી ચૌદસો પંચ્યાસીના ભાવ. જસદણમાં અગિયાર હજાર મણની આવક, અગિયારસોથી ચૌદસો નેવુંના ભાવ. હળવદમાં છત્રીસ હજાર મણની આવક, બારસોથી પંદરસો તેતાળીસના ભાવ. બોટાદમાં સત્તાવન સત્તાવન હજાર મણની આવક, અગિયારસો બેથી પંદરસો પિસ્તાળીસના ભાવ. પાટણમાં ચૌદ હજાર મણની આવક, બારસોથી પંદરસો પાંચની આવક. કુલ આખા ગુજરાતમાં બે લાખ નેવું હજાર મણની આવક. કપાસિયાની વાત કરીએ તો સાતસોથી સાતસો સાઠ. આઉટ સ્ટેટના જોઈએ તો નાગપુરમાં ક્વિન્ટલમાં ભાવ છે આઉટ સ્ટેટના તેત્રીસોથી છત્રીસો, મધ્યપ્રદેશમાં તેત્રીસોથી પાંત્રીસો પચીસ, મરાઠવાડામાં પાંત્રીસોથી છત્રીસો પચાસ, કર્ણાટકમાં તેત્રીસો પચાસથી છત્રીસો પચાસ, પંજાબમાં આડત્રીસોથી ચાર હજાર, હરિયાણામાં સાડત્રીસો પંચોતેરથી ઓગણચાલીસો પચીસ, રાજસ્થાનમાં આડત્રીસોથી ચાર હજાર પચાસ. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડમાં પણ ઘટાડો હતો. ખોળ બ્રાન્ડેડના ભાવ સત્તરસો પાંત્રીસ અને એવરેજ નાની મિલોના સોળસોથી સોળસો પચાસ. મોરબીના ખોળમાં પણ ઘટાડો હતો વીસ રૂપિયાનો. નાફેડ બારદાનના સત્તરસો વીસ, સુગર બારદાનના સત્તરસો સાઠ અને જોડ બારદાનના સત્તરસો હતા. રૂગાંશરી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના ભાવ એકસો ઘટી સત્તાવન બાવન હજાર એકાવન હજાર સાતસોથી બાવન હજાર પૂરા હતા. કપાસની બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી. અમુક સેન્ટરમાં મણે પાંચનો ઘટાડો હતો. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પચીસ ગાડી આવી હતી અને ભાવ તેરસોથી ચૌદસો પચાસ હતા. કર્ણાટકની વીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો સાઠથી ચૌદસો નેવું હતા. જ્યારે કાઠિયાવાડથી એંસી ગાડીની આવક સામે ભાવ ચૌદસો સિત્તેરથી પંદરસો હતા. પાછળથી આપણે એડની આવકો અને ભાવ જોઈ લઈએ.